ઓલી ગુલાબી છે, આવડી આ ગુલાબી છે, જુઓ તમે અહીંયા ગુલાબી. તો વીડિયો જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે બ્લોક બનાવીએ છીએ, માય બ્લોક બનાવીએ છીએ. તો ગાઈસ તમે જોઈ શકો છો આવું કંઈક લીલું છે બધું અને આમ છે કંઈક ડુંગર. ઝરફર ઝરફર વરસાદ પડે છે મિત્રો, જુઓ તમે ગાઈસ, જો આ કંઈક વરસાદ ચાલુ જ થયો છે, ત્યારે જવું પડશે આપણે, પલળી જાવું નકર. આ છે આપણી વાડી મિત્રો, જુઓ આવડી આ ગોદામ એરંડા વાય છે, બધા સોયાબીન છે, બધા ડુંગરમાં હે. આપણે અત્યારે ડુંગરમાં જ છે. જુઓ તમે આ વાદળાનો નજારો, બાકી કંઈક આવો છે. બાકી પહાડો તો બધા ગયા છે, કઈ માલઢોર માટે કલાશ થઈ ગયું છે. ગાઈસ ફૂલ જોઈ શકો છો, સફેદ ગંધાતી તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ. તો આ છે આપણી સફેદ ગંધાતી, આવી છે સફેદ ફૂલડા થઈ. મળશું પાછા કોઈ બીજા વિડીયોમાં. વિડીયો જોવા માટે તમારો આભાર, thank you. Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આપણે હવે હરિયાણું બતાવીએ છીએ લીલું. તો પહાડી પર આવી રીતનું ચાર ખડ થયું છે, ચાર કે તો એને ખડ કે એક જ બધું આવે છે. તો આપણે આ રીતે બ્લોક ચાલુ છે ગાઈસ, તમે જુઓ બધે પહાડ નકરા છે. આ સોલરનું હોય, કાંઈ ઘટે નહીં, બ્લોક એટલે બ્લોક જ બને. ગાઈસ લાઈક કરજો બ્લોકમાં, વિડીયો સારો લાગે તો બ્લોકનો.